હેલો એવરીવન, રામ રામ ને સીતારામ અને ફરી એક વખત સ્વાગત છે નવા વ્લોગમાં કે જે આપણે લાસ્ટ કન્ટિન્યુ કર્યો હતો અને તમને કીધું હતું કે ભાઈ પાર્ટ ટુ જોવા માટે બન્યા રહેજો અમારા વ્લોગમાં, કેમ કે હજી આપણે ચેલેન્જ બાકી છે ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટને પાર કરી અને દરિયા જવા માટેનું. તો આ વિડીયોમાં જોડાયા રહેજો અને જોઈ શકશો કે ભાઈ આપણે દરિયામાં અહીંથીના ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટને પાર કરી અને દરિયાના ઝરિયા લઈ શકશું કે નહીં. તો ચાલો જઈએ ફોરેસ્ટમાં, કેમ કે ભાઈ આમાં જરાક આ હે ને બધું પાર કરવું વહેમું બારી છે, આમાં કાંટા ને કસ્તર ને બહુ આવે. જો કે આમાં જંગલી જીવાય પણ હોય, પણ બધું જોવે જોવે અને આગળ વધવું જરૂરી છે વિથ સેફટી, કારણ કે આમાં કાર કામ થાય એ કઈ નક્કી ન હોય, કાર કીનો થી કીણો એટેક થાય એ કઈ નક્કી ન હોય. તો બહુ અવાજ ન કરાય, સાનું મનું મોં બંધ રાખે અને હાલું જવાય.
હાલો તો થોડાક આગળ આવીએ, હજે તો રસ્તો હે, જઈએ જવા એટલી ઘડી. અને કામ હે કે કીર્તિ કહે કે ધીરે ધીરે બોલાવીને સાનું મુનું હાલ્યું જવાય ને જંગલી જીવ હોય પોતાની લાગે હે આગળ જાય જાય જી જી આપણે આગળ જઈએ એવી થોડીક બીક વધતી જાય, કારણ કે જો બીક વધતી જાય એટલે એવી કહે કે બહુ ધીરે ધીરે કરાય ને આય ને હું ને એ રસ્તો જતા જાય ને થોડુંક
બહુ ઊંચે અવાજ ન બોલાય, બહુ અહીં જો ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટમાં જઈએ તો સાયલન્ટલી રેવાય, બહુ અવાજ ન કરાય, ધીમે ધીમે જો યે યે યે
એ થોડુંક આમ ભટકાઈ ગયા. જો
ધીમે ધીમે જવાય, સાયલન્ટલી જવાય, બહુ અવાજ ન કરાય, સાવચેતીથી પગલા મંડાય. આ જો જોઈએ
જો જો આ અમારું બહુ હર્યું ભર્યું હાવ હે ફોરેસ્ટ.
ગાઢ ફોરેસ્ટ છે. જો આમાં પછી હે ને અહીંયાથી વાંકા વાંકા નીકળવું પડે બાપા.
જો જો આમાં વાંકાન ચુકાન થતા થતા જઈએ.
આમાં દરિયો ગાજતો ગાજતો સંભળાય ખરી પાહે હો, પણ બહુ આપણાથી અવાજ ન કરાય. જો આમાં સંપલમાં કાંટા ને ઘૂસે જાય.
કાંટા થોડાક વધારે છે આમાં બાવળ આગળ જઈએ એટલે જુરીઓ આવી જાય.
આ તો બંધ થઈ ગયું, આથી થાવ ધીરે ધીરે જવાનું હે. ઓહો હો, માન પૂગી આમાં બાપા, જોતા બાવળા હેતી. ઇસકો બોલતે હે ગોંડા બાવળ.
બાવળા હે પણ આમાંથી કદાચ નીકળાય તો બહુ કઠિન કામ હે, કારણ કે આથી બેહે બેહે
જો બી સાયલન્ટલી તમે સાંભળો ને તો એકદમ જોર જોરથી ગાઢ જંગલ ને વચ્ચે આવે ગા ને તો તમરા તર બોલે, એનો અવાજ આવે અને દરિયો પણ ગાજે. પછી જો આ બાજુ છે ને એકદમ ફૂલથી જાળી છે જો આ કોરા, એટલે ઈ કોરાથી છે ને જરાક જવામાં ધ્યાન રખાય. અને આ કોરાઈ પણ એકદમ ફૂલથી જાળી છે.
વાંચતા કંઈક ઓલું લાગે, જોતા ધૂળના ધબ્બા હે.
હાલતા જ જઈએ, કામ હે.
ના નો જોવાય.
અને હું નીકળું તો જો હે ને તારો આમાં ચેલેન્જ, તારા ચેલેન્જ વાહે મારે આમાં આવવું પડે. જો જ્યાંથી આ પોઝિશન હે,
મણ કાંટો લાગ્યો હાથમાં.
આટો લઈ ગયો.
હા, પગમાંય લાગ્યો ને હાથમાંય લાગ્યો, લોહી નીકળ્યા.
ઓહો, એમાં કઈ થાય નહીં. આથી ત્યાં નીકળે એવું લાગતું ને દેવ આગળ
હાલો પાછા ભાગે જાય.
એ થોડું હાલે. હા, અડધે પૂગે એવા
આય આય થઈને આય થઈને જોવાય. જો આય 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 દેખાય, જો આય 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 પ્રકાશ પડે.
એ જ ને કે અડધે પૂગે આથી
આર્યો આર્યો જોવા દેખાય. જો આય બેહે બેહેન જોવા હે.
એ જ ને કે અડધે પૂગે આથી તારી જુરી આવી એટલે તો ઝપેટો થાય,
હા તે હાલો.
એવું થોડું પાછું હટાય.
હા, ગરમી બહુ થાય હો. આથી અહીં જવાનું છે, અહીં ફેરીને જાય. અહીં ઊભા ઊભા નીકળ્યા હે. બેહે બેહેન પછી થાકે જાય.
આપણે ઓલા આપણે મેન વસ્તુ વાઇલ્ડ ને જે કરીએ કે આમાં કારક આમાં જંગલમાં ફસાઈ જઈએ
અરે યાર ગરમી બહુ છે.
તો પછી નીકળવા માટેનું કારક જરીયો.
અહીંયા મકોડા ઉગતા ગુંદ ખુલ્યો આમાંથી. આ રહ્યો આથી જો આ ગુંદ ખુલ્યો. આમાં આ બાવળમાં હે ને ગુંદ બહુ થાય. જો આમાં થાય, આ આ ગુંદ છે બધોય.
આજ તો આમાં ભૂગા કાઢી નાખ્યા હો. કીર્તિ કે આજે કે પાછું નહીં જ જવું હોય કે જ્યાં સુધી ક્રોસ ન કરીએ ત્યાં સુધી, કે આપણે સેલેનની પાર ન કરીએ સુધી, ત્યાં સુધી ના જંગલમાંથી નીકળે ના ત્યાં સુધી.
પણ પેટમાં પેલા તો ધક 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 કેવું થાય બાપા, માન માન નીકળી.
બીક તો લાગે કીર્તિને થોડીક, પણ રસ્તો પાછો જીડ્યો હટાણે.
પણ ગાંઠ કેટલા બાવળ અંદર હું તો અહીંયા તો ફાઇનલી નીકળે.
હા હા, બારોબાર નીકળ્યા. આ ઓછા આવ્યા એને કે વેચી ઠાવકા આવ્યા હતા.
મારા હાથમાં જરા લાગ્યા હતા, એમાં લોહી ને નીકળ્યા આમાં બાવળાના. હાવ આ જવા દ્યો આજે આઈ
થોડુંક એ સેલેનમાં થોડુંક તો તકલીફ થવાની હે ને.
તકલીફ થોડીક ની બહુ થઈ ઈ કયો. આઈ આથી રસ્તામાંથી માન માણસ માન નીકળે ગયું, કેમેરો તો ચાલુ રાખવાની વાત જ નથી આવતી, માન માન નીકળ્યા.
જો આમાં ઠાવકો હતો તો એમાં વાંકા સુકા આથી હાથું થોડા કોતરડા હતા એવા, પણ વાંધો નહીં.
હા, હવે તો અહીંથી દરિયો ગાજે સાંભો એટલે અત્યારે થોડુંક ઈ હે આઈનો.
એ આથી રસ્તો હા, હાલો જઈએ આગળ.
હા, જો આથી અમે આ હે ને, જો આ રસ્તો આ બધો દેખાય ને, અહીં અહીં આવતા હતા ને તો વસીની એટલામાં કાંટા હારા આવ્યા હતા. પછી પાછા અહીં છે ને અહીં નીકળ્યા. આમાં બહુ હેઠી હે ને કાંટાની કાંટામાં બહુ પડી. જો જો આવા બધા કાંટા હેલી પગમાં ઘૂસે ન જાય ને એનું બહુ એકદમ ખ્યાલ રાખતા રાખતા આવ્યા તોય પણ હાથમાં ને પગમાં થોડા થોડા લઈ ગયા હતા ખરી. અને હેવાથી થોડીક મંઝિલ અપની નજદીક દિખાઈ દે રહી હે તો दरिया की ओर कदम अपने बढ़ाते हैं, लेकिन एकदम सावचेती से रखने का कदम।
પછી તો ભારી હાકડ હતી, પણ એમાંથી તો માંડ નીકળ્યા.
અને બીકઈ બહુ લાગતી હતી. એમાંય જો એક વખત મારો ભેટો જરાક આમાં ભેગો તો ભટકાઈ ગઈ હતી તો હા હોદઈ ચડે ગયો તો હાવ.
એવું ત્યાંથી દેખાય હામું કે
આથી જુરિયો દેખાણી ન કરતા બાવળાનો બહુ હમણાં જોર વધે ગયો આમાં.
ઝૂરી તો કામ જ રાવા જ દીધી કઈ જંગલમાં એવું ઓલી ખાયર લાગતી જાય તે કાં હળે જાય ઝૂરિયું તા. એક તામાં હાવું માન માન નીકળ્યા.
જોવો જોઈએ આમાં હવામાં એ જોવો જોઈએ કીર્તિને દરિયા દેખાય બરોબર, એમાં રસ્તા હાવા ઉત્સાહમાં આવે ગઈ. બાકી જોવો જોઈએ આમાં
હાલો હાલો જલ્દી હાલો, ફટાફટ દરિયો દેખાડો,
આ બધાને જોવા તો દેખ નજારો આ બધો એમાંથી કી ક્યાંથી નીકળ્યા અહીં આપણે.
જલ્દી હાલો જલ્દી હાલો, મારો હા હે વેઠો ઉતરે જરાક દરિયો દેખાડો ને તે.
જોવો આજે આમાં દરિયામાં નીકળવામાં બહુ આમાં બાવળાનો કબજો આથી ન નીકળાય
આથી આથી માં બાવડા હે જો ભૂલથી ન્યાથી નથી જાવું. આમાં હે તો ખરી જરાક પણ નીકળાઈ જવા હે કામ બીજું.
તો આને જ કઈ અંદર વાંતા હવા અહીંયા માન માન નીકળાતું તો હાથ નો તળાતા ગા.
ન્યા તા બહુ બાપા. હા નીકળ્યા નીકળ્યા દરિયા નીકળ્યા.
હા હા એ દેખાણો જોજે મેદાન.
ફાઇનલી આવે કે ભાઈ આપણો દરિયા કા ઝરિયા ઝરિયા કરો. પણ જોતા કઈ દરિયો કેટલો મસ્ત છે, પણ આના પાસે બહુ આ જેન છે ને બહુ રિસ્ક લીધા જેવું એને બાપ મોજા તો જો મારે તો એકદમ હાવ ગાંડો તૂર છે ગો હાવ. જો ઉપર ઉપર મોજું આવે, મોજું મોજા ને તું જોજે કેટલો મસ્ત નજારો હોય. એટલે આ ચેલેન્જ તો લેવું એ મારા માટે બહુ ખુશીની વાત હતી, કારણ કે એટલા ફોરેસ્ટ માંથી નીકળે એવી ગરમીના બફાઈ બફાઈ ને પછી કંઈક દરિયાનો હાવ આહલાદક ઠંડો એવો પવન માણવો ને બહુ મજાની વાત છે યાર. So friends, now finally I can achieved my second challenge and I am champion in, so we enjoying it.